પાછું એક નવા વિડીયોમાં મિત્રો krishna Arjun vastra bhandar સાંતલપુરમાં સ્વાગત છે. આજે પાછા એક નવા વિડીયોમાં પાર્ટ થ્રી, ત્રીજા નંબરનો પાર્ટ ચાલુ થાય છે. અહીંયા કોઈ હાજર છે નહીં, બધા મટીરિયલમાં સેટિંગમાં પડ્યા છે. રાજેશભાઈ, શું બતાવવાના છો આજે?
આજે બહુ મસ્ત મસ્ત ડિઝાઇન બાંધણીમાં કાપડામાં તમને બતાવી દઉં. બધા ગ્રાહકોનો ફૂલ અતિ અમને પ્રેમ મળ્યો છે. આવો નવો પ્રેમ તમારો અમારા ઉપર બન્યો રહે. જોઈ લો, આ આવશે એકદમ. આ બાજુ લઈ લો કેમેરો, તમને એકદમ ઇઝીલી બતાવી દઉં. જોઈ લો, ખાલી ડિઝાઇન તમે જુઓ એની, એકદમ ગુલાબી રહેશે, પોપટી અને ઘાટો પોપટી કલરનું મેચિંગ રહેશે, થારી ડિઝાઇન રહેશે.
શું છે આ બાંધણી?
આ બાંધણી છે.
શું રેટમાં છે?
આ આવશે પાંત્રીસો રૂપિયા.
બતાવો, ફટાફટ કાઢીને બતાવો.
જોઈ લો, આ નવી ડિઝાઇન છે. જોઈ લો, ખાલી ડિઝાઇન જુઓ તમે.
શું છે આ બધી આટલી બધી જગા મગા?
આ ચિનોન છે, ચિનોન વર્ક.
ભાઈ, એકદમ ફ્લેક્સિબલ કાપડ જેવું છે હો.
લગનગાળાની સિઝન આવે ને, આવું જ અત્યારે ચાલે એમ, એકદમ ફેન્સીબલ ચાલે એમ. જો
શું છે આ વળી કાપડ નવું આવ્યું?
જોઈ લો તમે, કાપડ જુઓ ખાલી તમે.
આનું શું કહેવાય? બાંધણીઓ કહેવાય?
કે આ બાંધણી છે બધી, આ કાપડાનું આવશે.
હા, બરાબર.
ચાલ તો ભાઈ, જુઓ ખાલી તમે,
ચાલો, કાપડાનો પીસ છે. કમખા બને આમાંથી, કાપડા ને કમખા, બરાબર,
કામખા કાપડા બ્લાઉઝ ઓલ સમાજમાં ચાલે, એવું નથી કે આહિર સમાજમાં ચાલે, ઓલ માલધારી સમાજમાં ચાલે.
બધું બને આમાંથી. બરાબર.
જુઓ તમે, સાંકડી ડિઝાઇન આવશે. આ વખતે તો બ્લેક કલર પણ બનાવ્યો છે. જો આ બ્લેક કલર આવશે.
જો ભાઈ, બ્લેક કલર એકદમ નવો, જોરદાર ઉઠાવ આપે.
જો
ચલો ભાઈ, બ્લેક પટ્ટો જોયો હવે.
જો પોપટી કલર, આ રેડ કલર આવશે, એકદમ ફૂલ ફિનિશિંગ સાથે આવશે. આ બીટ કલરનું મેચિંગ આવશે. જુઓ, આ રીતનું મેચિંગ કરે.
અચ્છા, આ વેલવેટ છે ને?
આ વેલ્વેટ છે. આ કમખો થઈ ગયો, આ ઘાઘરો થઈ ગયો.
હમ હમ
આનું તમે મેચિંગ જુઓ, છે મેચિંગ?
હમ હા,
આ ટાઈપનું બધું મેચિંગ આવે એમ. આ બધું હું તમને બતાવી નથી શકતો, પણ આ તમને ઇઝીલી તમને કહું છું કે આ રીતનું મેચિંગ થાય એમ.
બરાબર બરાબર બરાબર.
જો આનું તમને આ આવે. જો પરફેક્ટ જ હશે એકદમ. જુઓ તમે, છે પરફેક્ટ મેચિંગ, જોઈ લો.
હા, ગુલાબી ટુ ગુલાબી. હા
હા, પછી આ તમે જુઓ, છે પરફેક્ટ મેચિંગ.
હા.
તમને એક બધા મેચિંગ કરી કરીને બતાવું. પ્યોર ગજી જુઓ તમે, ગ્રીન કલરનો પીસ આવશે અને ગુલાબી કલરની ટપકી આવશે, લાલ લીલો પીળો વ્હાઈટ પીળો બંધ આવશે. જુઓ તમે,
હમ હમ હમ
તો ત્રણ મીટરનો કટ આવશે પૂરો. જો હાઈલાઇટ કરો, ડિઝાઇન જુઓ ખાલી તમે, મેચિંગ અને ડિઝાઇન જુઓ. આ આવશે પીછી ડિઝાઇન, મોર ડિઝાઇન, ચિનોન કાપડ આવશે. આ પણ ત્રણ મીટરનો કટ આવશે પૂરેપૂરો. ડિઝાઇન જુઓ તમે, સુપર હે ડિઝાઇન એકદમ.
સુપર ભાઈ, કાંઈ ના ઘટે.
આ જુઓ વેલણિયું ડિઝાઇન,
હમ હમ હમ
આ આવશે ચોકડી ડિઝાઇન.
આ બધા સેના પીસ છે? આ બધા લાંબા બહુ છે તો કમખો અને કાપડા માટે.
કમખો, કાપડા, ઘાઘરા બધું આમાં બને.
અચ્છા, એમાં બધા એમ ચાલે. અચ્છા અચ્છા, બરાબર.
ફિનિશિંગ જુઓ, ઘટે કાંઈ આમાં?
કાંઈ ના ઘટે. શું રેટમાં છે આ?
આ આવશે તમને ચૌદસો રૂપિયા મીટર.
અચ્છા,
આ આવશે Cotan paniya, ઝૂમ કરો અહીંયા.
ચલો ભાઈ, જુઓ કોટનના પનિયા છે બધા.
ડિઝાઇન તમે ખાલી જુઓ, તમે જોતા જોતા થાકશો, અમારી કણે ડિઝાઇન ખૂટશે નહીં. જુઓ, માત્ર ને માત્ર સાડા ત્રણસો. જોઈ લો, આ સસ્તું બેનો કોઈ સસ્તું લાવો, સસ્તું લાવો, આ સસ્તું
સાડા ત્રણસોમાં
સાડા ત્રણસો ફક્ત.
કોટન છે પ્યોર.
શું છે રાજેશભાઈ આ વસ્તુ?
આ એકદમ ચોલીનું કાપડ છે.
અચ્છા,
કમખા બને, બ્લાઉઝ બને, ચોલી બને. કાપડ જુઓ, આપણે ન્યૂ રિક્વાયરમેન્ટ હતી, બધી અમારી બહેનોની રિક્વાયરમેન્ટ હતી કે કાંઈક અલગ વસ્તુ તમે લાવો. આ જુઓ વસ્તુ કમ તમે જુઓ ખાલી, એકદમ ડિઝાઇન પરફેક્ટ ડિઝાઇન આવશે, કલર કલરવાળી ડિઝાઇન આવશે. આમ આની અંદર મારી પાસે પાંચ કલર છે, તમે જુઓ એમના કલર છે,
બરાબર. ડિઝાઇન અલગ છે.
ડિઝાઇન સેમ છે, કલર છે એના.
બરાબર.
ખાલી કાપડ જુઓ તમે,
અચ્છા, ડિઝાઇન તો સેમ છે, થોડો કલરમાં ફરક છે. બરાબર.
આ જુઓ એના કલર છે. વસ્તુ સ્ટાન્ડર્ડ છે, જોઈ લો.
હમ કલર જો. આમાં શું બને? કમખા, કાપડા, ઘાઘરા બધું બને.
ઓલ વસ્તુ બને, ઓલ સમાજમાં ચાલે,
હમ હમ ભાઈ દરેક સમાજમાં ચાલે હો, માલધારી સમાજની દરેકમાં ચાલે આ.
દરેક સમાજ. ચોલી બનાવવી હોય તો બને, ઘાઘરા બનાવવા હોય તો બને, કાપડિયું બનાવવી હોય તો બને, સાડીના બ્લાઉઝ બનાવવા હોય તો બને,
હમ Sari પણ બનતી હશે ને?
Sari Sari પણ બને. આ શું છ છ સાત સાત મીટરનો કટ આવશે, બધું ઓલ વસ્તુ.
કે શું ભાવ છે મીટરના?
આ આવશે તમને સાડા ત્રણસો રૂપિયા મીટર.
બરાબર.
જો ખાલી કાપડ તમે જો, કાપડ કલર જો બધા એકદમ સી બાય સી કલર હશે. એક કલરને જોશો તો બીજો કલર તમે ભૂલી જશો. જો છે, હા જુઓ ઝૂમ કરો અહીંયા જુઓ,
આ શું છે?
આ છે Bandhani ન્યૂ ડિઝાઇન.
બરાબર.
જો
બાંધણીમાં નવું નવું આવ્યું છે.
જો જોઈ લો, Kachi ડિઝાઇન એકદમ સાકરી ડિઝાઇન આવશે, ગુલાબી કલરનો પીસ આવશે. જો પકડતો
હમ
પર ડિઝાઇન આવશે, એકદમ પ્યોર ગજી કાપડ આવશે. એકદમ ઝૂમિંગ કરીને બતાવી દઉં
જો
છે વસ્તુ સ્ટાન્ડર્ડ વસ્તુ.
જોઈ લો,
હમ
જો પકડો ભાઈ, જો
હમ
જોઈ લો, એકદમ ફોકસ કરો.
રેડી. જો મિત્રો, આ હતું આજનું આપણું કલેક્શન. એકદમ સારી સારી ક્વોલિટીનો માલ બધો આવેલો છે.
જુઓ, એકદમ ગ્રીન રહેશે, કલર પ્યોર ગ્રીન રહેશે,
હમ હમ
ભરચક ડિઝાઇન રહેશે.
ઓકે.
કાપડામાં ચાલે, બાંધણીમાં ચાલે, કમખામાં ચાલે. જોઈ લો, ડબલ કલરનું મેચિંગ રહેશે.
હમ
જો આ નવી ડિઝાઇન છે. આ એમાં ને એમાં કાચ ત્રણ કલરનું કોમ્બિનેશન આવશે. આભલી વર્ક આવશે, ખાટલી વર્ક. ઝૂમિંગ કરો,
તો વિડીયો જુઓ, વિડીયોને લાઈક કરજો.
જુઓ
હમ
છે વસ્તુ, જોરદાર વસ્તુ આવશે. તમને ખોલીને બતાવી દઉં એકદમ. આ વસ્તુ જોજો એકદમ, આ વસ્તુ આવડી છે ને, તમે જોજો એકદમ બંધ બાંધેલા. ખોલ્યા પછી તમે આની વસ્તુનું ફિનિશિંગ જોજો. જોઈ લો,
આ એક નવું પાછું.
ઝૂમિંગ કરો. ચીનોન આવશે, અઢી મીટરનો આવશે.
હમ
હાઇલાઇટ કરીને બધું બતાવી દો.
તો મિત્રો, આજનું આ કલેક્શન છે બાંધણીઓ, બરોબર? આ વિડીયોમાં ખાસ કરીને બાંધણીઓ અને આ એક નવું આઈટમ હતી. તો વિડીયોમાં નંબર આપેલો છે, કોઈને ઓર્ડર કરવો હોય તો ઓર્ડર કરી શકો છો. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને બતાવો છો. કાંઈ નવું સજેશન હોય તો કહેજો. બાકી મળીએ આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.